જ્યારે આપણા ઘરમાં આગ લાગી હોય ને ત્યારે પાણી લઈ અને બીજાના ઘરની આગ બુઝાવવા ન જવાય, આવી કહેવત તો છે, પણ શું અત્યારે જે ખેડૂતોના ઘર બળી રહ્યા છે તેને સરકાર પાણી નાખશે? કારણ કે જે ખેડૂતો છે તેની વેદનાઓ સામે આવે છે ને ખેડૂતોના આંખમાં આંસુ છે, તેમના આખા વર્ષની મહેનત છે તે નિષ્ફળી છે ને તેમજ તે ખેડૂતો છે તેનો હાલ તે રોષ ઠલવી રહ્યા છે. સરકાર સામે સવાલ પણ કરી રહ્યા છે અને સરકાર પાસે રોઈ અને તેમના વળતરની માંગણીઓ પણ કરી રહ્યા છે. ત્યારે સવાલ એ જ છે કે સરકાર તેમને વળતર આપશે કે કેમ? ત્યારે હાલ જે ખેડૂતો છે તેમનો રોષ અને તેમનો દુઃખ ઠલવી રહ્યા છે. ત્યારે ક્યાંના ખેડૂતો છે અને શું રોષ ને દુઃખ તે ઠલવી રહ્યા છે તેની વાત આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈ અને જગતનો તાત khedut છે તેના આંખમાં આજે આંસુ છે, કારણ કે આખા વર્ષની આપણે કહી શકાય મહેનત જેણે દિવસ રાત તેમાં નાખ્યા હોય, તેને તેના દીકરાની જેમ તેમના પાકને ઉછેર્યો હોય અને તે પાક નિષ્ફળે અને છેલ્લે જ તેમને કાંઈ જ ના મળે, તેમના પાકે મુદ્દેડે આવી અને તેમને મીંડું મળતું હોય ને ત્યારે સાહેબ તેના આંખમાંથી પણ આંસુ આવ્યા છે. જે કમોસમી વરસાદને લઈ અને ખેડૂતોના આંખમાં જે અત્યારે આંસુડા છે, કારણ કે તેમને તેમના નજરે જોયા છે વરસાદ પડતા અને તેમજ તેમના ખેતરો છે તે ધોવાઈ જાય છે, તેમના ખેતરોમાંથી પાણી હાલતા જતા હોય ને તેમના પાકને આટલું મોટી સંખ્યામાં નુકસાન થયું હોય ત્યારે સાહેબ હાલ ખેડૂતો છે તે Jamnagarના તે તેમનો રોષ સરકાર પાસે વ્યક્ત કરી રહ્યા છે અને તેમજ તેમનું દુઃખ પણ ઠલવી રહ્યા છે. ત્યારે તેમની માંગણી છે કે સરકાર પાસે કે આ સર્વે તો તમે કરી રહ્યા છો સાહેબ, પણ સર્વેના નામે અમને કંઈક છેવટે વળતર પણ આપજો, કારણ કે સર્વેના નામે નાટક કરો છો. મારા શબ્દો નથી, આ ખેડૂતોના શબ્દ. સર્વેના નામે નાટક થાય છે ને છેવટે અમને કાંઈ જ નથી મળતું. ત્યારે અમારે આ વર્ષનું પાક સાવ નિષ્ફળ્યો છે, અમારું આવનારું વર્ષ અમારે કેમ કાઢવું ને એ પણ અમારી માટે હાલ સવાલ છે. ત્યારે Jamnagarના જે ખેડૂતો છે તે સરકારનો સામે રોષ અને દુઃખ ઠલવી રહ્યા છે. તો આપ Jamnagarના ખેડૂતોને પણ સાંભળી લો.
છગનભાઈ પરબતભાઈ મારું નામ છે. હું એ ખેડૂતનો દીકરો છું. ખેડૂતની જે બળતરા છે એ તો એ જ જાણે, બીજાને ના ખબર હોય. જેને નોકરિયાતને ફોર્મ ભરાવા હોય, અમારે ધારાસભ્ય થવું, ઓલું થવું, અમને દેજો ને અમે ઊભા રહેશી. પણ અત્યારે કોઈ જોવા આવે, સહાય શું મળે, બીજા રાજ્યમાં બીજા તાલુકામાં બધે મળે, એ જ રીતનું અમારે અહીંયા નુકસાન છે. અને ખેડૂતની હાલત જુઓ તો આ રોઈ રોઈને કોને સંભળાવીએ? આ કોઈ અટાણે ખેડૂતનું દર્દ સાંભળતા નથી, દુઃખ. તો વહેલી તકે જો અમને થોડુંક સર્વે કરી અને સહાય આપે, અમે લોન માથે બધું આ પાક ધિરાણ બધા લઈ લઈને આ બધા ઉછીના વ્યાજે હવે લેણાવાળાને અમે શું દેશે? કાં અમે એગરામાંથી દવા લઈ લેશે, બીજું હું મગફળીનું નામ લઈ, બીજું તો અમારે કાંઈ આધાર તો છે નહીં. જો ભગવાન બચાવે એમ તમે બચાવો તો વાંધો નહીં આવે, નકર તો પાછો હું આવશે વારો તમારો ને અમારો, એ ઉપરવાળો લેખા લે બધાના.
જી.
જી કહેશો.
ખાસ કરી અને કમોસમી વરસાદ જે ટાઈમે થયો છે એ ટાઈમે કાયદેસર ખેડૂતને જે પાક બરાબર કાઢી અને જે પાથરા ભર્યા હતા ત્યારે ખાસ કરી અને મગફળી અને કપાસ અને એ પાકને નિષ્ફળ 100% થઈ ગયું છે. જે રીતે ગુજરાતમાં જે જિલ્લામાં ભાવનગરના આજુબાજુના ચારક જિલ્લામાં સરકારે પેકેજ જે મંજૂર કર્યો, આવું જ પેકેજ Jamnagar ના ખેડૂત માટે મંજૂર થાય તો Jamnagar ના ખેડૂત જે લાખો રૂપિયાની લોનો જે વ્યાજ ઉપર ઉપાડી અને જે પોતાના 3-3 હજાર રૂપિયાના કે મણના જે વાવેતર કર્યા છે, મોંઘી દવાઓ નાખી છે અને પોતાનો પસીનો રાતને દિવસ જે આમાં બહાયો તો એને આમાં મદદરૂપ થશે. એટલે મારી પણ એવી માંગણી છે કે સરકાર આખું ખોલે અને આ સરકાર ખેડૂતની બાજુમાં જે અહીંયા આફત આવી છે ત્યારે ખેડૂત પડખે ઊભા રહી અને ખેડૂત કાયદેસર સર્વે કરીને જેનો ખાતો હોય ખેડૂતને એને ડાયરેક્ટ એને વળતર મળે એવી મારી આજે તમારા માધ્યમથી મારી માંગણી છે સરકાર પાસેથી.
જી, તમારા નામથી.
મારું નામ અબુભાઈ મુસાભાઈ ખફી છે. અમે મસીદિયા ગામના રહેવાસી છે. બાપદાદાથી ખેતી કરી છે. આજે આ જે કમોસમી વરસાદ થયો તેમાં મગફળીનું વાવેતર 100% પણ ફેલ થઈ ગયેલું છે અને આમાં જે કાંઈ ખેડૂતે પાક ધિરાણ લીધું હોય અને જે કાંઈ સરકારને તાત્કાલિક સહાય આપવી હોય તે તાત્કાલિક આપે તો જ ખેડૂતનો બચાવ થાય એમ છે. અને આમાં 100% પણ મગફળીનો પાક નિષ્ફળ ગયેલ છે.
વીઘે કેટલું નુકસાન?
વીઘે 20થી 25 હજાર રૂપિયાનું નુકસાન હાલની તકે મહેનત મજૂરીનું ખર્ચાનું છે. નુકસાન તો ઓલરેડી વધારે છે, પણ એટલો બધો તો ખેડૂતના માટે બોજો છે અત્યારે.
આપે સાંભળ્યા હતા Jamnagar ના ખેડૂતોને, જેમનો હાલ અત્યારે ખૂબ ખરાબ હાલ છે અને તેમજ તે સરકાર પાસે માંગણી કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક તેમને કંઈક વળતર મળે. ત્યારે હવે જોવાનું સરકારને છે કે સાહેબ, તમે આ જે સર્વે કરો છો તેમની પાછળ તેમને કંઈક વળતર મળે તેવી અમારી પણ આશા છે અને અમે પણ તમને નિવેદન કરીએ છીએ, કારણ કે જે ખેડૂતો છે તેની વેદના તો તમે જુઓ સાહેબ, તે ખેતરમાં જઈ અને રોવે છે કે અમારા જે આખા વર્ષની મહેનત છે તે પાણીમાં ગઈ છે, નિષ્ફળી છે અને અમને છેવટે કાંઈ નથી મળ્યું. ત્યારે તે સરકાર પાસે અપેક્ષા રાખે છે, તો સરકારને નિવેદન છે કે તેમની અપેક્ષા છે તેને પૂરી કરે, તેમજ જે તેમને સર્વે કરી રહ્યા છો તમે તે કરો, પણ જલ્દીથી જલ્દી તેમની કામગીરી કરી અને તેમને વળતર પણ આપો તેવા નિવેદનો. ત્યારે અમારા અહેવાલને લઈને તેમજ જ્યાં ખેડૂતો છે તેમની વેદનાને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.